જ્યારે આપણે શ્રીફળ વધેરીએ તો આ રીતની કાચળી અને છોતરા આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ શું તમને ખબર છે કે આ કાચળી અને છોતરાનો પણ ઘણો સરસ ઉપયોગ થઈ શકે છે? જી હા, આજના વિડીયોમાં આપણે એ જ શીખીશું કે આ કાચળી અને છોતરાના આપણે કઈ રીતે આઈડિયા લગાવી શકીએ, કેવા ઉપયોગ કરી શકીએ. તો ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ આઈડિયા નંબર 1. તો પહેલાં તો આપણે છોતરા સાઈડમાં રાખી દઈએ, પહેલાં આપણે આ કાચળીનો ઉપયોગ જોઈએ. તો બંને જ કાચળીને પહેલાં આપણે આ રીતે અટેચ કરી લેવાની છે. જુઓ, આ રીતે એક સરખી આપણે ગોઠવી લઈએ. ત્યાર પછી આ રીતે આપણે ચાકુથી જે પણ આમાં જે રફ ભાગ છે જે પણ તે બધો દૂર કરી દઈએ અને આપણે એક પ્લેન સરફેસ રેડી કરીશું. જુઓ, આ રીતે આપણે નાળિયેર રેડી કરીશું. ત્યાર પછી આપણે ગ્લુ ગનથી ગ્લુ લગાવી અને આ બંને જ કાચળીને આપણે જોઈન્ટ કરીશું. જુઓ, તમે ફેવિક્વિકથી પણ લગાવી શકો છો, ફેવિક્વિકનો ઉપયોગ કરી શકો છો. આ રીતે મેં અહીં ગ્લુ ગનનો ઉપયોગ કર્યો છે. હોટ ગ્લુ હોવાથી તે ફટાફટ ચોંટી જાય છે. ત્યાર પછી આપણે આ રીતનું એક બાંબુ લેવાનું છે, તેમાંથી આટલો પાર્ટ કટ. જુઓ, હવે આપણે આ બે પાર્ટ કટ કર્યા છે, તેમાં એક પાર્ટને આપણે આ રીતે અહીં લગાવીશું. તો તેમાં ગ્લુ ગન લગાવી અને આ રીતે તેને ચોંટાડી દઈએ. જુઓ, તમે જોઈ શકો છો, આ રીતે આપણે બાંબુ આમાં ચોંટાડીએ અને ફરીથી આ રીતે ગ્લુ ગન લગાવી દઈએ, જેથી કે તે સરસ મજબૂતાઈ પકડી લે. જુઓ, ત્યાર પછી આપણે જે બીજો પાર્ટ કટ કર્યો છે તેમાં પણ આ રીતે આપણે ગ્લુગનથી ગ્લુ લગાવીએ અને અહીં આપણે અટેચ કરીશું. જુઓ, ખૂબ જ સરસ મજાનું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ જશે. તમે એન્ડ સુધી વિડીયો જોતા રહો. ત્યાર પછી મેં બ્લેક કલરનો યુઝ કર્યો છે, તો આપણે આ નાળિયેર પર આ રીતે બ્લેક કલર લગાવી દઈએ. જુઓ, આખા જ નાળિયેર પર આપણે આ રીતે બ્લેક કલર લગાવી દેવાનો છે. અહીં મેં આ આખા જ ઓર્ગેનાઇઝ પર બ્લેક કલર લગાવી દીધો છે. હવે તેને સુકાવા માટે રાખી દઈએ. તે સુકાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરીએ. જુઓ, અહીં મેં સાવરણીની સળીઓ લીધેલી છે. જુઓ, આ રીતે આપણે 5થી 6 સાવરણીની સળીઓ લઈશું અને તેમાં કલર કરીશું. તમે તમારી પસંદ મુજબ કલર કરી શકો. અહીં મેં બ્રાઉન કલરનો ઉપયોગ કર્યો છે. તો બધી જ સળીઓ પર આપણે આ રીતે બ્રાઉન કલર કરી લેવાનો છે. જુઓ, આમાં સળીઓમાં કલર કરીશું ને ત્યાં તો આપણે જે ઓર્ગેનાઇઝ બનાવ્યું છે તે સુકાઈ જશે. તો બધી જ સળીઓમાં આ રીતે કલર કરી તેને પણ સુકાવા રાખી દઈએ. જુઓ, અહીં આ સરસ રીતે સુકાઈ ગયું છે. ત્યાર પછી મેં અહીં આ રીતની એક લેસ પટ્ટી લીધેલી છે. હવે એ લેસ પટ્ટીને આપણે અહીં ચોંટાડીશું. જુઓ, તેના માટે મેં ગ્લુગનનો ઉપયોગ કર્યો છે. આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવી અને આ લેસ પટ્ટીને ચોંટાડી દઈએ. જુઓ, ત્યાર પછી આપણે આ લેસ પટ્ટીને અહીં પણ લગાવી દઈશું. જુઓ, આ રીતે આપણે બંને સાઈડ લેસ પટ્ટીને ચોંટાડી દેવાની છે. બંને સાઈડ લેસ પટ્ટી લગાડ્યા પછી આ રીતની જે પ્લાસ્ટિકની ચમચી આવતી હોય છે તે સ્પૂન આપણે લેવાની છે. જુઓ, આ રીતે 5થી 6 સ્પૂન લઈશું અને તેને આ રીતે કાતરથી કટ કરી લઈએ.
તે સરળતાથી કટ પણ થઈ જશે. હવે જુઓ આનો ઉપયોગ શું કરીશું. તો હવે આપણે આ જે કટ કરેલી ચમચી છે તેને અહીં ચોંટાડીશું. તેના માટે મેં અહીં ગ્લુગનનો ઉપયોગ કર્યો છે. આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવતા જઈએ અને આ બધી જ ચમચી જે કટ કરેલી છે તેને ફરતે આપણે આ રીતે લગાડતા જઈએ. જુઓ, તમે જોઈ શકો છો બધી જ કટ કરેલી સ્પૂન મેં લગાડી દીધી છે. ત્યાર પછી આ રીતની આપણે ઇયરબડ્સ લઈશું અને ઇયરબડ્સના આ રીતે આપણે નાના નાના ટુકડા કરી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો આ રીતે આપણે ઇયરબડના નાના નાના ટુકડા કરી લઈએ. જે કાન સાફ કરવાની સળીઓ કહેવાય ને તે મેં લીધેલી છે. તો આ રીતે તેના નાના નાના ટુકડા કરી લીધેલા છે. હવે આપણે એક નાનું ગોળ કાગળ લઈશું. આ રીતે કાગળનો ટુકડો કટ કરી તેના પર આપણે આ ઇયરબડ કટ કરેલી છે તેને ફરતે ચોંટાડતા જઈએ, જેથી કે સરસ મજાનું એક ફ્લાવર બનીને રેડી થઈ જશે. જુઓ, આ રીતે આપણે ફરતે ચોંટાડી દઈશું ને તો સરસ મજાનું ફ્લાવર બની જશે. તો આ રીતના આપણે ત્રણ ફ્લાવર રેડી કરવાના છે. જુઓ, આ રીતે આપણે ત્રણ ફ્લાવર બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીં આ રીતે ત્રણ ફ્લાવર બનાવી લીધેલા છે. ત્યાર પછી મેં અહીં ત્રણ મોતી લીધેલા છે. આ જે ફ્લાવર બનાવ્યા છે તેના પર આપણે આ રીતે મોતીને ચોંટાડી દઈએ, જેથી કે એક સરસ લુક આવી શકે. વિડીયોને એન્ડ સુધી જોતા રહો મિત્રો, ખૂબ જ સરસ મજાના આ બધા જ આઈડિયા છે. તો અહીં મેં ત્રણેય ફ્લાવર આ રીતે રેડી કરી લીધેલા છે. હવે આપણે જે આ બનાવી રહ્યા છીએ તેના પર આ રીતે ફરતે આપણે ફ્લાવરને ચોંટાડી દઈએ. જુઓ કેટલો સરસ લુક આવી રહ્યો છે. લાસ્ટમાં તમને સમજાઈ જશે કે આપણે આ શું બનાવી રહ્યા છીએ. જુઓ, ત્યાર પછી જે આ આપણે ચમચીઓ કટ કરી હતી તેનો જે આ પાર્ટ વધ્યો છે તેને પણ આપણે અહીં ચોંટાડી દઈએ, તેને પણ આપણે વેસ્ટ નહીં જવા દઈએ. જુઓ કેટલું સરસ લાગી રહ્યું છે. ત્યાર પછી મેં ગોલ્ડન કલર લીધેલો છે અને આ જે આપણે ચમચી કટ કરીને લગાવી છે તેના પર ગોલ્ડન કલરનો ઉપયોગ કર્યો છે. તમે તમારા પસંદ મુજબ પણ કલર લગાવી શકો છો. આ રીતે બ્લેક અને ગોલ્ડન કલર લગાવીએ તો તેનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે આ રીતે. અને હવે જે આ ઇયરબડના આપણે ફ્લાવર બનાવ્યા છે તેના પર પણ મેં ગોલ્ડન કલર લગાવી લીધેલો છે. ખૂબ જ સરસ મજાનું એક ઓર્ગેનાઇઝ બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો કેટલું સરસ અત્યારે જ લાગી રહ્યું છે. હજી તો ફાઇનલ લુક તો બાકી છે. ત્યાર પછી અહીં જે આપણે આ ગ્લુગનથી ગ્લુ લગાવ્યું છે તે દેખાઈ રહ્યું છે, તો તેને કવર કરવા માટે મેં અહીં આ રીતે દોરી લીધેલી છે. તો અહીં આપણે આ દોરીને ચોંટાડી દઈએ. જો અહીં પણ આપણે આ મલ્ટી કલરની દોરી જે છે તેને ચોંટાડી દઈએ. તમારા પાસે જેવી દોરી હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. જુઓ, આટલું રેડી કર્યું ત્યાં આ સાવરણીની સરીઓમાં જે કલર લગાવ્યો હતો તે પણ સુકાઈ ગઈ છે. ફરી આપણે થોડી ચમચીઓ લઈ અને તેને આ રીતે કટ કરેલી છે. હવે આ રીતના જે નાના નાના બોરિયા આવતા હોય છે ને તેનો આપણે ઉપયોગ કરવાનો છે. જુઓ, હવે તેને આપણે આ ચમચી જે છે તેના પર લગાવીશું. આ રીતે કટ કરેલી ચમચી પર આ નાના નાના બોરિયા લગાવીશું.
ખૂબ જ સરસ મજાના ફ્લાવર બનીને રેડી થઈ જશે. જુઓ, તમે જોઈ શકો છો કે નાના નાના ફૂલ હોય ને તેની કળીઓ હોય એવું લાગી રહ્યું છે. તો મેં અહીં આટલી ચમચીઓ કટ કરી અને આ રીતના ફ્લાવર બનાવ્યા છે. હવે જે આ સાવરણીની સરી છે તેના પર ગ્લુગનથી ગ્લુ લગાવી અને આપણે આ ચમચીઓને ચોંટાડી લઈશું. જુઓ, મારા પાસે અહીં આટલી ચમચી હતી એટલે મેં આ રીતે બે બે કડીવાળા ફ્લાવર રેડી કર્યા છે. તમારા પાસે વધારે ચમચીઓ હોય તો તમે ત્રણ ત્રણ કડીવાળા, ચાર કડીવાળા, પાંચ કડીવાળા પણ ફ્લાવર બનાવી શકો છો અથવા તો સિંગલ પણ રાખી શકો છો. જુઓ, આ રીતે પણ ખૂબ જ સરસ લાગી રહ્યું છે. તો બધા જ ફ્લાવર આપણે બનાવી લઈએ. જુઓ, તમે જોઈ શકો છો મેં બધી જ સળીઓમાં આ રીતે ફ્લાવર બનાવી લીધેલા છે. કેટલું સરસ લાગી રહ્યું છે. હવે તમે તેને આ રીતે પણ રાખી શકો છો અથવા તો તેને બીડીને બંધ કરીને પણ રાખી શકો છો. ખૂબ જ સરસ લાગે છે. તો એક સરસ મજાનું ફ્લાવર પોટ બનીને રેડી થઈ ગયું છે. જુઓ, જોતાં લાગે જ નહીં કે આપણે આ વધેલા નાળિયેરની કાચડીમાંથી બનાવેલું હશે. કેટલું સરસ મજાનું લાગી રહ્યું છે ને મિત્રો. તો આ આઈડિયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. જુઓ, કેટલું સુંદર લાગી રહ્યું છે. તો આ આઈડિયા માટે એક લાઇક તો બને જ છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ જે છોતરા છે તેનો આપણે ઉપયોગ જોઈએ. જુઓ, આ રીતના જે નાળિયેરના છોતરા વધતા હોય તેને પહેલાં આપણે આ રીતે છૂટા પાડી લઈએ. જુઓ, કૂણા કૂણા હોય જે છોતરા તે આપણે કાઢી લઈશું. આ રીતે આપણે તેને અલગ કરી લેવાના છે. આ રીતે છોતરા અલગ કર્યા પછી હવે આપણે તેને સરખો શેપ આપીશું. તેના માટે મેં ફરી અહીં એક નાળિયેરની કાચડી લીધેલી છે. તેના પર આપણે આ છોતરા જે છે તેને ચોંટાડવાના છે. જુઓ, તો તે એમને એમ તો નહીં ચોંટે, તેના માટે આપણે ગ્લુ ગનનો ઉપયોગ કરીશું. આ રીતે ગ્લુગનથી ગ્લુ લગાવીએ અને તેને ચોંટાડીએ. તમે જોઈ શકો છો આ રીતે આપણે ફરતે જ આ નાળિયેરના જે છોતરા છે, જે છાલ છે તેને ચોંટાડતું જવાનું છે. તો કાચડીમાં ફરતે જ આ રીતે નાળિયેરના છોતરા ચોંટાડ્યા પછી જે અલગ લાગતું હોય તેને આ રીતે કાતરથી તમે કટ કરી શકો છો. જો આ રીતે કટ કરી એક ફિનિશિંગ લુક આપી દઈએ. ફરી નાના છોતરા લઈએ અને તેને અંદરની સાઈડ આ રીતે અટેચ કરી દઈએ. જુઓ, ત્યાર પછી આપણે ફરીથી ગ્લુગન લગાવીએ અને ત્યાર પછી થોડા જે છોતરામાં આપણે એક ચકલીનું કપલ આ રીતે ચોંટાડી દઈશું. જુઓ, હવે તેને આપણે આમાં અટેચ કરી દઈએ. ખૂબ જ સરસ મજાનો એક આર્ટિફિશિયલ માળો બનીને રેડી છે. આને તમે બાજુમાં જો દોરી લગાવી દેશો તો તમે તેને હેંગ પણ કરી શકો છો અથવા તો આ રીતે શોપીસ તરીકે પણ તમે ટીપાઈ પર રાખી શકો છો. કેટલું સરસ મજાનું લુક આવી રહ્યું છે ને. દોરી લગાવી તમે આને ટીંગાડીને પણ રાખી શકો છો અથવા આમને આમ પણ રાખી શકો છો. હવે જોઈએ ત્યાર પછીના નેક્સ્ટ આઈડિયા. તો ફરીથી મેં અહીં નાળિયેરની કાચડી લીધેલી છે. ત્યાર પછી તેમાં જે આ રફ ભાગ હોય તે બધો જ રફ પાર્ટ આપણે કાઢી નાખીએ. જુઓ, અને આ રીતે આપણે રેડી કરી લઈએ.
ત્યાર પછી મારી પાસે આ રીતનો થર્મોકોલનો ટુકડો હતો, તેનો મેં ઉપયોગ કર્યો છે. આ થર્મોકોલના ટુકડામાંથી આ રીતે મેં 5 ટુકડા કટ કર્યા છે. જુઓ, આ રીતે નાના મોટી સાઇઝના 5 ટુકડા કટ કરીશું. હવે તે ટુકડાને આપણે આના પર લગાવવાના છે. આ જે નાળિયેરની કાચડી છે તેના પર આ રીતે આપણે ટુકડાને લગાડી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આ રીતે આપણે ટુકડાને લગાવતા જઈએ. સરસ મજાનું એક શોપીસ બનીને રેડી થઈ જશે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે અહીં એક સરસ મજાનું આપણે જે લક્ષ્મીજીનું પ્રતીક કહેવાય તે કાચબો બનાવી રહ્યા છીએ. ત્યાર પછી તેના પર બેઝ તરીકે આપણે વ્હાઇટ કલર લગાવી લઈએ, જેથી કે તેના પર બીજો કોઈ પણ કલર કરીએ ને તો સરસ રીતે તેનો ઉઠાવ આવે. ત્યાર પછી તેને થોડીવાર સુકાવા દઈએ. સુકાઈ ગયા બાદ તેના પર આપણે ગ્રીન કલર કરીશું. જુઓ, આ રીતે આપણે લીલો કલર તેના પર લગાવી દઈશું. ત્યાર પછી થોડીવાર તેને સુકાવા દઈએ. હવે ત્યાર પછી મેં અહીં બ્લેક કલરનો ઉપયોગ કર્યો છે. તો હવે તેમાં આપણે પગની આંગળીઓ બનાવી દઈએ. જુઓ, હવે મોઢાનો પાર્ટ બનાવીએ અને ફરી થર્મોકોલના બે આ રીતે આપણે ટુકડા લઈ અને તેની આંખો બનાવી દઈએ. સરસ મજાનું એવો આર્ટિફિશિયલ કાચબો બનીને રેડી છે. ઘરમાં તમે રાખશો તો ખૂબ જ સરસ મજાનો લુક આવે છે. લાગે જ નહીં કે આ નાળિયેરની કાચરીમાંથી બનાવેલું હશે. તો મિત્રો, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. તમને કયા આઈડિયા વધુ પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે.